એક, બે, ત્રણ, ચાર અને આ પાંચ, છ ને સાત. સાત ઠેલી ભરી વાળું ને તો આજના ગ્રાહક બધા હસવાઈ જાય. અને 5 લીટર બીજો આવે છે ને એ પછી ઠેલી ભરી વેરે છે. માપનું જ છે ને, માપનું જ છે, રેડી. લાઈન થોડુંક સાખી લઉં. બેનું હે તો બરોબર ને. મીઠે મોરું હે મારા એનું. હાલ એ દારૂડિયાને ક્યાં ખબર પડે કે મીઠે મોરું હે કે મરસે મોરું હે. બરોબર લે.
હાથ ધરું જે છે નૈણા કોઠે ઉઠીને તરફ મારે પીવું જ પડે છે. લાય બોગાન ઘીરે જાવ દે એક પચાવરું લઈને, પછી હે ને કામ કરવાની મજા આવશે. લાય હાલ્યો જો.
એ ઊભો રે તો.
બોલો સાહેબ.
આ ગામમાં કોણ દારૂ વેચે?
મને કઈ ખબર નથી હો સાહેબ.
અરે ખબર તો હોય જ ને, ગામનો નથી તું?
અરે ના, મને ખબર.
આ મારા જ્યાંના એમ ગામમાં દારૂડી હાથમાં નહીં આવે. આને હે ને સાદા લુગડા પહેરી લેવા દે, એમ કરી સાદા લુગડા પહેરીને ગામમાં આટો મારું.
ઉતાર આવ્યો હે ને ઉતાર વગર હાલે એવું નથી.
એટલે લઈ આવી એક ઠેલી.
તારા પાસે પૈસા હે?
મારા પાસે એક રૂપિયો નથી.
તો આજ હું પૈ દઉં, તું કાલ પૈ દઈશ ને મને?
હા, કાલ હું તને પૈ દઈશ. કાલ તો હું પૈસા લઈ આવીશ.
ફાઇનલ?
હા.
આ તે હાલ ઉતારનું એક કાંઈક કરી.
હા.
આજ તો કેવો દી ઉગ્યો કાંઈ ખબર જ ના પડતી. સવારનો એકેય ગ્રાહક ના આવ્યો. મારા કરતા ક્યાંક 10 ઓછા નહીં લેતા હોય ને, ત્યાં નહીં વહી ગયા ને બધા ગ્રાહક. આ એક પીલ પાપડા જેવો હાલ્યો આવે.
શું બોઘા ભાઈ?
સારું છે હો, તમારી દિયા બધાની.
એકાદી લાવો ને પચાવારી.
હા આપો, એક કે બે?
એક એક.
લ્યો પીવો અને મારા હારો આ નરકની સીડીયું સડો.
આ માપ ઓછું કરી વાર્યું એવું મને લાગે.
હાલો બીજી બસ.
હા, રેડી રેડી.
રેડી ને? પેલા પચા લાવો પછી ખૂણો તોડજો.
અને બોઘાભાઈ, હમણાં તમારા માલમાં થોડીક મિસ્ટેક આવે.
શું મિસ્ટેક આવે?
દારૂ તમારો થોડોક મોરો આવે.
હું ઘરે જ કાંઈ બનાવતો નથી, મારા ઉપરથી આવે એવો તમને વેચું છું હું.
પણ ત્યાં થોડુંક તમે કયો થોડોક કડક દારૂ બનાવે.
હા વાંધો નહીં, અરે અરજી કરું.
નકર હવે હું બદલાઈ નાખી, બીજે દારૂ બંધવી લઈશ.
ના ના, એવું ન કરતા, તમારા ઉપર તો મારું ઘર હાલે છે.
એટલે જ મેં કીધું તમને.
નકર મારે ક્યાંક દાડીએ સડવું પડશે.
કે ને મોરો દારૂ હો ડાસુ દામ નોરિયા કોઈ આમ આમ કરે છે.
તે મોરો હોય તોય પીવો તો પડે જ, તેના દરદનું બંધાણ થઈ ગયું.
હારું તમે બંધાણ કર્યું ને ઈબાને અમારું ઘર તો હાલે.
ઈ તો બોઘાભાઈ અમને ખબર કે અમાર માથે ઘર હાલે. એક 50 વાળું બાકી આપી દો ને.
બાકી ધંધો હું નથી કરતો મારો ભાઈ, જાઓ.
કાલ પૈસા આપી દઈશ પણ.
ના ના, કાલ કાલ કરીને મારા ગામમાં 2-3 લાખ રૂપિયા એમ નામ સોઈટા હે. હાલ નીકળ. પૈસા હોય ને તો પીવા આવજે, ને પીવાય ન આવતો, તારી કાંઈ જરૂર નથી. મને જાણે હું અહીંયા કણે માલ બાકી આપતા એમ કોને વાત કરે. આમાં મારે કાંઈ લાંબુ વર્તું નથી, આ મારો ઘર ખર્ચો નીકળે.
લુગડા જ બદલાઈ લીધા. આમાં જો આમ તો અસલ લાગુ હું દારૂડિયા જેવો જ તે હો. હવે જોવું છે ગામમાં કેમ હાથમાં ના આવતા. દારૂ બધા વેચે છે પણ પાડી દેવાના છે આજકાલ હાથમાં આવે એટલે. આમ તો ધોકો નથી લઈ જાવ, નકર તો કોકને ખબર પડી જાય પોલીસ વાળો છે. લાય હાલ્યો જાઉં ગામમાં. એટલે એ ટોપી જ રહી જઈ, આમથી આમથી ખબર પડશે કોકને. હોંડા ભલા એને પીડ્યું હોય.
રાજ્યના 50 છે.
તમારી બેન એક ઠેલીમાં થઈ રહી છે?
હમણાં પૈસાની મંદી હાલે છે ને, એટલે માપમાં રહેવું જોઈએ.
હા, હા, એ વાત સાચી.
બહુ આકરો હો.
માલ હારો આવે તોય હો.
અરે હમણાં હવારમાં એક આવ્યું હતું કાળિયું કે માલ મોરો આવે, હવારમાં મોઢું ધોઈને નહીં આવ્યું હોય.
એવું ચેક કરજો.
હા, કરી દો ચેક.
બહુ આકરું હો.
આકરું તો હોય જ દે ને, દીવમાંથી ઠેઠ માલ લાવું હું.
દીવથી ઠેઠ માલ લાવો હો.
હા, દીવથી ઠેઠ માલ લાવી.
માલ એક નંબર હો, બીજું કાંઈ નહીં.
ગામ કરતા હાથ દરજી હારો ને.
એક નંબર માલ છે.
હા, તો વાંધો નહીં.
એવું થોડુંક માની.
હવે નથી લેવાનું ને એક?
ના, એવું નથી લેવાનું.
બાકી મેં એકાદ આપશો?
ના ના, બાકી ધંધો નહીં. જો બાકી ને કીધું ને યાદ આવી ગયું, 50 રૂપિયા જ લાવો.
એટલે લે.
હમણાં ભૂલીને વાંધા.
અરે મારું હમણાં બુસ મરાઈ દાત ને.
આમાં મારા દાદા જ દેખાય ને?
હા હા, હા, એટલે તાર દાદા ફોટો
દેખાય દેખાય. એટલે
લાવ.
આ હાચીને મૂકી દીજો.
હા,
ઓલા બોઘાએ મને બાકી દેવાનું ના પડે કે તને બાકી નહીં આપું દારૂ. પોલીસનો નંબર ન કરીને પકડાઈ દેવો છે મારા જાનો.
આજ તો આ ગામમાં દારૂ ગોત્યા પાર હે. મજે ખંડોરિયા બંડોરિયા એમ ક્યાંય ન વેચતા ને. એટલે એ ઓલો એક દારૂડિયો આરો ટે રે, એને જઈને પૂછું રે. હે,
શું છે આ?
એટલે આ ગામમાં દારૂ ક્યાં વેચે?
હું દારૂ દેખાવ હું તને?
દારૂડિયા નથી દેખાતા, પણ હું આ ગામમાં જાનમાં આવ્યો હો ને તે મારે એક થેલી પીવી પડશે.
દેખાડું ખરો, મને એક થેલી પાઈ પડે.
હા તે વાંધો નહીં, પી દઈશ એક થેલી.
હા તે હાલો મારા હારે હાલો.
હાલો ચાલુ.
હા.
આયા જ વેચે છે?
હા, અહીંયા જ તે. બોઘાભાઈ.
હો, શું બોલો ને?
ગરાક છે.
તું તો હમણાં એક ઠેલી લઈ ગયો તો, અને આ કોને નવા માણસ લઈને આવ્યો હો?
એ જાનમાં આયા હે ને આયા.
હા.
તો ઈ કે મને દેખાડું કે ક્યાં દારૂ વેચે.
હા, સારું સારું એમ તો.
આપો ને એક ઠેલી.
એક ઠેલી લેવી હે?
હા.
હા, પણ જો પૈસા રોકડા લઈશ હો હું.
હા, પૈસા રોકડા આપી દઈશ.
હા, વાંધો નહીં.
તને તો સારો હાલતો લાગે નહીં?
હા, તમારે બધાની દિયા. તમે પીવો અને મારું ઘર હાલે એમ. લ્યો, પેલા પૈસા લાવો.
એટલે પૈસા તો મારે મોટરસાઇકલે પીડાઈ રહ્યા.
તો લઈ આવો જાઓ, બાકી ધંધો હું નથી કરતો.
જો હું લેતો હોઉં ઘડીક, તો આને એક ઠેલી આપો તાલે.
એ હા, વાંધો નહીં, લ્યો.
ગરાક લઈને આવીને હાટાની એક થેલી આપો ને મને.
ના, એ કઈ નહીં હો.
માલ આકરો હે.
હમણાં ઠેલી લેવા આવ્યો તો તું કહેતો હતો ને કે માલ મોરો હે.
આ તો તમે નવો માલ લાયા છો.
સવારમાં લઈ ગયો ને, આ ઈ જ માલ હે.
એવું છે?
હા, સવારમાં તે મોઢું નહીં ધોયું હોય ને એટલે માલ તને મોરો લાગ્યો હોય છે.
હાલો પૈસા. કેટલા દેવાના હતા?
લાલા સાહેબ, તમારા થોડા પૈસા લેવાય, ગુસામ નાખી દો, ગુસામ નાખી દો. લઈ લો લેવું એટલું. એ
હમણાં હાલી ન શકતો, કેવો ભાગ્યો?
હું એને આ હાથથી જ ના પાડું કે નવા માણસ કોઈ લઈને ન આવતો.
કોઈ
હું જે દૂનો સાનો માનો દારૂ વેચું, આ તમે રહ્યા ને આ દારૂડિયા જેવા લુગડા પહેરીને મને આજ પકડી લીધો.
કોઈ
લ્યો.
કાઢ, બારી કાઢ, બારી કાઢ.
એ સાહેબ, રહ્યો રહ્યો, બારી કાઢો, બારી કાઢો, લ્યો.
કેટલી હે?
અડધું ક્યાં ભર્યું.
હા, નાખ દે પાછી.
હાલો, તમારા લેવું જ લેતા હતા, મને જવા દ્યો.
અરે જાવા ક્યાં જ દેતા.
તો
એ તો હાલ અહીંયા લઈ જવાનો પોલીસ સ્ટેશન, અહીંયા જઈને ફડાકા વાગશે. બાકી નથી દેતો ને તું. હાલ હાલ.
પણ આખું કેન તો આપી દીધું મેં તમને.
એટલે ઊભો થા કહું.
હાલો સાહેબ, હાલો.